જોડાવવું પડે. પરંતુ જ્યારે ચૂંટણી આવે ત્યારે મારા સ્કૂલનો ઊભો છે, મારા સમાજનો ઊભો છે, મારો હગો ઊભો છે, અમારો બેતાળીનો ઊભો છે. સજ્જનો, આ બધું જ્યારે નરેન્દ્રભાઈને આપવાનું હોય ત્યારે આપણને પાલવે ખરા? તમારી છાતી ઉપર હાથ મૂકીને વિચાર કરજો કે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈને સાથ જોઈએ છે એ સમયે તમે આવા ખુશરા નખરા અને વાલા દવાલાની નીતિઓ કરીને વોટ બગાડા આપણને પાલવે ખરા? આપણે એક કહેવત છે ગામડાની અંદર કે જેનું અન્ન કાઢ્યું હોય અને જો ખૂટે તો આપણા માવતરમાં ફરક હોવો જોઈએ. એમાં જે દેશમાં, આખા દેશની અંદર જેમ બાજભાઈ ફક્ત એક ખહાડા હાટે ખોડ આલી હતી તો એક આજે લોકો કંડિયા યાદ કરે છે. તો નરેન્દ્રભાઈ તો આખા દેશના લોકોને આજે મફત અનાજ આપી રહ્યા છે. આટલો આટલો આપણને આપી રહ્યા હોય અને જ્યારે નરેન્દ્રભાઈને આપવાનો આવે એવા સમયે જો આપણે કોઈ પણ જાતની ભૂલ કરશે તો ભગવાન પણ આપણને માફ નહીં કરે. એટલા માટે આપણા દેશના નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે તમે ભરતસિંહ ડાભીને વોટ આપશો ને તો એ વોટ સીધો મોદી સાહેબના હાથ મજબૂત થશે. એનું કારણ કે જીતશે એટલે સીધા મોદી સાહેબની વડાપ્રધાન બનાવવાની પહેલી સભા મળશે ને એમાં ઓગળી ઊંચી કરશે. અને સામેના લોકો સનાતન ધર્મનો વિરોધ કરે એમાં ઓગળી ઊંચી કરશે. આ દેશમાં જે ભ્રષ્ટાચાર કરે છે એમાં સાથ આપવા માટેનો એ ઓગળી ઊંચી કરશે. તમે નક્કી કરો, આવા લોકોને વોટ અપાય ખરા? આપણે બધા બુદ્ધિશાળી છે કે વોટ કોને કરવો કોને ન કરવો. અને બળવંતસિંહ બાપુ હું કહું, એકસો ને સિત્તેર જ્ઞાતિઓ છે, એમાંથી ઠાકોરો સિવાય કોઈને ચૂંટણી જ નથી. બે જિલ્લામાં, બનાસકાંઠા અને પાટણ બે ઠાકોર સિવાય કોઈ ચૂંટણી જ નહીં રહેતા. બાકી બધાને મન બનાવેલું છે કે નરેન્દ્રભાઈ સિવાય વોટ ના આવે. બીજા બધા ખાલી એમાં પેલો કહેવત નથી, પારખા અમારા કે ભાઈ ભાજપનું ભાજપનું કરતા હતા આટલા દાડા, આજ શું કે વાત, એટલે પારખા લે છે ખાલી બીજી સમાજો. બાકી લોકોએ મન બનાવેલું છે. એટલા માટે નરેન્દ્રભાઈના હાથ મજબૂત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર આખા દેશમાં આપણા જય સંબંધ લડતા હોય તો વોટ આપજો, અપાવજો અને ભરતસિંહ ડાભીને વિજય બનાવવા માટે આપ સૌને અપીલ કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.